દિલીપભાઈ, સ્વામીએ જે ટિપ્પણી કરી છે એમને લઈને શું કહેશો? આ ટિપ્પણી કેટલી યોગ્ય જલારામ બાપા વિશે?
સૌપ્રથમ તો વીરપુર જલારામ બાપાની પવિત્ર ભૂમિ અને મારા મત વિસ્તાર ખાતે વીરપુર આવેલું છે. છેલ્લા પંદર વર્ષથી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે વીરપુર મારા મત વિસ્તારનું ગામ છે અને પંદર વર્ષથી જે રીતે હું જોતો આવું છું કે વીરપુર જલારામ બાપાની પવિત્ર ભૂમિ અને લાખો શ્રદ્ધાળુઓ જે વીરપુર જલારામ બાપાના દર્શન કરવા માટે હંમેશા હોશે હોશે આવે છે. આ એક એવી જગ્યા કે જ્યાં ભૂખ્યાને રોટલો આપવામાં આવ્યો છે. મને ગૌરવ છે કે આ પવિત્ર સ્થાન અને જે પ્રમાણે ત્યાં ભૂખ્યાને રોટલો આપવામાં આવ્યો છે, વીરપુરના આંગણે કોઈ દિવસ કોઈ પણ માણસ ભૂખ્યો નથી ગયો અને અત્યાર સુધી અંદર એક પણ રૂપિયો ક્યાંયથી ફાળો નથી લીધો. આ પવિત્ર જગ્યા અને જે રીતે પૂજ્ય જલારામ બાપા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, આ ટિપ્પણીને સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. ગઈકાલે પણ વીરપુર બંધનું એલાન હતું. હજારો ભક્તો એને રોષપૂર્વક આ દુકાનો બંધ રાખી અને આ જે અભદ્ર ટિપ્પણી થઈ એમાં જોડાતા. હું પણ આ ઘટનાને વખોડી કાઢું છું અને કોઈ આવડા મોટા સંત કે જ્યાં હંમેશા લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર હોય, જલારામ બાપા ઉપર પવિત્ર શ્રદ્ધા હોય અને એના વિશે અભદ્ર ટિપ્પણી કરવી માનું છું કે યોગ્ય નથી. ભૂતકાળમાં અનેક એવા દાખલા છે કે જ્યાં વીરપુર જલારામ બાપાની ભૂમિ ઉપરથી અનેક પ્રસાદી રૂપે પણ ત્યાં દાખલા છે કે લોકોને આશીર્વાદ આપ્યા છે. ભવિષ્યની અંદર પણ કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ ધર્મગુરુ છે ક્યાંય પણ આવી ટિપ્પણી ન થાય જેને સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું ને અમારી ભૂમિ છે એ પવિત્ર ભૂમિ, આજની તારીખે પણ જલારામ બાપાની આ પવિત્ર જગ્યા છે અને હજારો લોકોને આશીર્વાદ મળે છે અને ભૂખ્યાને ત્યાં રોટલો મળે છે.